મોરબીના હળવદમાં કોંગ્રેસ અને ભાજપ આમને સામને આવ્યા. ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરાની સામે સમગ્ર ઘટના બની. નવા ઈસનપુર ગામે કૃષિ મહોત્સવમાં ગામના સરપંચને સ્ટેજ પર ન બેસાડતા કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. સરકારી કાર્યક્રમ હોવા છતાં ભાજપના અને મનગમતા નેતાઓને જ સ્ટેજ પર સ્થાન આપ્યું હોવાનો હળવદ શહેર કોંગ્રેસ પ્રમુખ તેમજ હળવદ તાલુકા કોંગ્રેસ પ્રમુખે આક્ષેપ કર્યા અને બંને પ્રમુખો સ્ટેજ નીચે ધરણા પર ઉતરી ગયા. રોહિત પટેલ, Divyang News, Halvad, Morbi.